વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા ચિરંજીવી ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ ગીર સોમનાથના કોડીનાર ખાતે રંગેચંગે ઉજવાય હતો કોડીનાર બ્રહ્મપુરી પરશુરામ ધામ ખાતે અનકુટ દર્શન યોજાયા હતા અનકુટ દર્શન થયા હતા આજે સવારે દસ કલાકે ભગવાન પરશુરામજીની ભવ્ય સુડુપ્સાર્ પૂજા કરવામાં આવી હતી તેમજ પ્રસાદ વિતરણ પણ કરાયું હતું સાંજે સાડા ચાર કલાકે સુપ્રસિદ્ધ ભાણેજ અને જમદગની આશ્રમના મહંત શ્રી હરિદાસ બાપુના આશીર્વચન લઈ તેમની હાજરીમાં બ્રહ્મપુરી ખાતેથી ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા જય પરશુરામના નાદ સાથે ભજન કીર્તન સાથે વિશાળ સંખ્યામાં બ્રહ્મપુરી ખાતેથી શોભાયાત્રા નીકળી હતી જે શહેરના રાજમાર્ગો પર ફરી હતી આ શોભાયાત્રામાં ભૂદેવો સાથે સર્વે સમાજના અગ્રણીઓ જોડાયા હતા શોભાયાત્રા નગરમાં ફરીને બ્રહ્મપુરી ખાતે પરત ફરી હતી જ્યાં બ્રહ્મભોજ જે સમયે બ્રહ્મ એકતાના દર્શન થયા હતા કોડીનાર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ભગવાનની જન્મ જયંતિનું આયોજન કરેલ છે તે બદલ સવારે પરશુરામ ભગવાનની પૂજા અને બધું રાખેલું ત્યારબાદ અંકો મહિલા મંડળ દ્વારા રાખેલું ત્યારબાદ ભગવાન પરશુરામ ભગવાનની રથયાત્રા શહેરમાંથી પસાર કરશો રાતના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરે છે અને બહુળી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકોએ સહકાર અને એકઠા થયેલા છે એના કાર્યક્રમને લઈને કોડીનાર તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજમાં બહુ ખૂબ જ અભિનંદન બધાને આપવા જેવા છે અને બહુળી સંખ્યામાં લોકો એકઠા થયેલા છે અહીંયા આજે પરશુરામ ચુર્થી બહુ ધામધૂમથી સરસ રીતે ઉજવાઈ રહી છે મહિલા મંડળ દ્વારા અહીંયા છપ્પન ભોગનું અનુકૂળનું પણ સરસ આયોજન થયું છે દિવાળી જેવો માહોલ છે અને ભવ્ય ભવ્ય અતિભવ્ય રેલી નીકળી છે શોભાયાત્રા નીકળી છે પરશુરામ ભગવાનની સાંજે બ્રહ્મચોર્યાસી પણ સાથે જમશે બધા બધા સાથે જમશે ન્યૂઝ સાથે કૈલેશ ભટ્ટ ઉના